મધ્યપ્રદેશની અંદર not of standard જે દવાઓ થઈ હતી એ પૈકીની જે બે દવાઓ જે આપણે અહીંયા સરકારમાં જીએમએસસીએલ દ્વારા ખરીદતા નથી, પરંતુ આ વિક્રેતાઓ આ જે ઓરલ મેડિસિન્સ, બાળકો માટેની કફ સિરપ જે બનાવી રહ્યા હતા, એ બંનેનું ત્યાં મધ્યપ્રદેશની અંદરથી આપણને મળી કે આ not of standard દવાઓ જાહેર થઈ છે. આપણે ત્યાં તરત તપાસ કરી, એ તપાસ કરી અને એમની જેટલી પણ બેચ બજારમાં ગઈ છે એ બેચ બજારમાંથી રિકોલ કરવાનું સરકાર તરફથી કહેવામાં આવ્યું છે. અને આમાં આપણા એફડીસીએના અધિકારીઓ છેલ્લામાં છેલ્લી બોટલ ના આવી જાય ત્યાં સુધી મોનિટરિંગ કરી આ તમામ બોટલો પાછી આવી જાય, આ દવાઓ પાછી બજારમાં ખેંચાઈ જાય એની ચિંતા પણ રાજ્ય સરકારે કરી છે. સેફ ફાર્મા
સેફ ફાર્મા
હા પ્રાઇવેટ લિમિટેડ rajkot હાઈવે ઉપરની મૂડીમાં છે. એ સુરેન્દ્રનગર રેન્ડેક્સ ફાર્માસ્યુટિકલ બાવળા મુકામે not of standard જાહેર થતા આપણે આ પ્રકારની કાર્યવાહી કરી છે. એના ઉત્પાદન એમને અત્યાર સુધી કેટલું ઉત્પાદન કર્યું, ક્યાં વેચ્યું અને આપણા ગુજરાતમાં એ લોકોએ જે ઓન જે કહેવાય કે દવાની દુકાન ઉપરથી સીધી એ જે એનું વિતરણ થતું હતું એમાં ટોટલ ઉત્પાદિત સંખ્યા અને સાથે વિતરિત સંખ્યા, આ બંનેનો તાળો મેળવી અને તમામ દવાઓ જે અત્યારે બજારમાં હયાત છે એ તમામે તમામ પરત આવે એ માટેનો પ્રયત્ન પૂરા જોશથી એફડીસીએના અધિકારીઓ પ્રત્યેક દુકાન અને પ્રત્યેક દુકાનો સુધી કેમિસ્ટ એસોસિએશનને પણ આની જાણ કરી છે કે આ બે કંપનીઓની કોઈ દવાઓ હોય તો એ દવાઓ તાત્કાલિક પરત એને આપવી.